નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. બહુ ચોંકાવનારા અને ચિંતાજનક કહી શકાય તેવા અહેવાલોમાં આજે ભાવનગર યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. નશીલા પદાર્થો કેટલી હદે ભાવનગરમાં ઘૂસ્યા છે તેનો પુરાવો આપતી આ ઘટનામાં NSUIના વિદ્યાર્થી આગેવાનોએ પોલીસને જાણ કરી એક સ્કૂટરની ડિક્કીમાંથી ગાંજાનો જથ્થો પકડી પાડ્યો હતો. NSUIના વિદ્યાર્થીઓએ પોલીસ સાથે કરેલી ચર્ચા મુજબ આ જથ્થાની સાથે દારૂની ખાલી બોટલો, ગોગો પેપર કે જે પ્રતિબંધિત છે તે ગોગો પેપર પણ મળી આવ્યો છે. ખૂબ જ તપાસ માંગતી બાબત એ છે કે આ ગોગો પેપર, ગાંજાનો જથ્થો, ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો, આ બધું યુનિ કેમ્પસમાંથી મળ્યું કઈ રીતે અથવા તો આવ્યું કઈ રીતે? શું યુનિ કેમ્પસમાં દારૂની પાર્ટીઓ થાય છે? શું યુનિ કેમ્પસમાં નશીલા પદાર્થોનું સેવન થઈ રહ્યું છે? શું વિદ્યાર્થીઓ ગાંજાનો જથ્થાનું સેવન કરી નશીલા પદાર્થોના રવાડે ચડી રહ્યા છે? જો આવી કોઈ બાબતો હોય તો તે ચિંતાનો વિષય છે. બનાવની જાણ થતાં જ ભાવનગર પોલીસ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી. વિદ્યાર્થી આગેવાનોએ પોલીસને આક્રમકતાથી રજૂઆત કરી હતી અને પોલીસ અને વિદ્યાર્થી આગેવાનો વચ્ચે આ મામલે શાબ્દિક ઘર્ષણ પણ થઈ ગયું હતું. NSUIના વિદ્યાર્થી આગેવાનોનું કહેવું હતું કે વારંવાર અમે આ મામલે કુલપતિને ફરિયાદો કરી છે, તેમ છતાં હજુ સુધી આ મામલે કોઈ ઠોસ કાર્યવાહી થતી નથી. પછી તે પ્રશ્ન રસ્તાનો હોય, પછી તે પ્રશ્ન લાઇટનો હોય કે પછી કોઈ પણ સમસ્યાઓ હોય, વિદ્યાર્થી આગેવાનોની રજૂઆતને ધ્યાન પર લેવામાં આવતી નથી. હજી થોડા સમય પહેલા જ વિદ્યાર્થીના આગેવાનો વચ્ચે કુલપતિને પણ કેટલીક બાબતો અંગે આક્રમકતા બાબતે ચર્ચાઓ થઈ ગઈ હતી. ખૂબ જ મામલો ગંભીર બની ગયો હતો. આ તમામ બાબતો વચ્ચે આજે ગાંજાનો જથ્થો મળી આવો એ વિષય ચિંતાનો બન્યો છે.